હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ફરી એકવાર નવા વિડીયો લઈને આપણે આવી ગયા છીએ, કારણ કે ઘણા સમયથી તમે વિડીયો નહીં જોયો હોય, કારણ કે હું ગયો તો કામથી બહાર, એટલે તમે વિડીયો નહીં જોયો હોય. તો આજે ફરી એકવાર નવો વિડીયો લઈને આવી ગયો છું. અને આપણે આજે અહીંથી તે ચૈત્રી પૂનમ છે, કારણ કે ચૈત્રી પૂનમ એ મોટી પૂનમ ગણાય છે. તો આપણે જવાનું છે બગદાણે. તો બગદાણે જઈ અને બગદાણાનો નજારો હું તમને બતાવીશ કે ચૈત્રી પૂનમનો બગદાણાનો નજારો કેવો હોય છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને બહુ જ મજા આવશે વિડીયો જોવાની. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ બગદાણા અને હવે હું બગદાણાનો નજારો તમને બતાવવાનો છે અને પછી આપણે જવાનું છે મેળામાં. પણ એ પહેલાં તમે જોઈ શકો છો કે તમામ યાત્રિકો માટે બૂટ સંપલની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે આશ્રમ તરફથી તમે જોઈ શકો છો કે ગમે એટલું માણસો હોય તો એની બૂટ સંપલની વ્યવસ્થા અહીંયા થઈ જાય અને આડાઅવળા બૂટ સંપલ ખોવાઈ ન જાય એના માટે અહીં સુવિધા કરવામાં આવેલી છે આશ્રમ તરફથી. અને હવે જે આપણે જવાનું છે એ મેળામાં જવાનું છે, તો વિડીયોને જોઈ રાખજો ઠેઠ સુધી અને મજા આવશે તમને જોવાની, વિડીયો જોવાની. તમે જોજો. અને હવે આપણે અહીંથી જવાનું છે મેળામાં. તો અહીંથી હવે મેળો થઈ ગયો છે સ્ટાર્ટ. તો તમે જોઈ શકો છો કે અલગ અલગ સુંદડીઓ પણ વેચાય છે મેળાની અંદર. અને ગમે ત્યારે તમે આવો પૂનમના મેળામાં તો આવું જ બધું વસ્તુ વેચાવા આવે છે અને મળી જાય છે તમને. અને અહીંયા તમે જોઈ શકો છો કે ફૂલદાની, જોરદાર ફૂલદાનીનું દુકાન છે. એમાં તમને તમામ જાતના ફૂલ અને બધી વેણી બધી મળી જાય છે. તમે જોઈ શકો છો. અહીંયા તમને લોખંડની વસ્તુ મળી જાય છે, તગારું, સાણી, હુપડા, પાલા, પાલી, માણું, લોટી, એવું બધી વસ્તુ તમને મળી જાય છે. અને અહીંયા તમને મળી જાય છે બ્લેન્કેટ, તમે જેવા જોઈએ તેવા બ્લેન્કેટ મળી જાય છે, તમે જોઈ શકો છો. અને કપડાં પણ તમને મળી જાય છે. અને આ રીતનું હું તમને દેખાડું છું ચારે બાજુનો વ્યૂ કે કેટલું માણસો છે એ તમને હું બતાવું છું. સાંજના 4:30 વાગ્યા છે, છતાંય પણ એટલું જ માણસો છે. તમે જોઈ શકો છો ચારે બાજુ. ને હજે ભીડ વધતી જાય છે, ઘટતી નથી, કારણ કે
સ્ટીલનો ગ્લાસ મળે સાથે. લો અગરબત્તી લઈ જાઓ, અગરબત્તી રાજકોટની જયરાજ હાલો ભાઈ. એ હોના 3 પેકેટ સ્ટીલનો ગ્લાસ મળે હાલો.
જો આ તમને ભીડ કેટલી બધી જોવા મળે છે, તમે જોઈ શકો છો.
કારણ કે માણસો જ એટલું બધું. ચૈત્રી પૂનમ એટલે માનો કે મોટી પૂનમ ગણાય છે, વર્ષની મોટી પૂનમ એટલે ચૈત્રી પૂનમ ગણાય છે. તમે જોઈ શકો છો અહીંયા બધું કાપડનું જ બધું ઓલું હશે, તમામ જાતનું કાપડ મળી જાય તમને. અને અહીંયા શર્ટ છે, જો તમે 50નો શર્ટ અને તમે આગળ જાઓ તો 50નું પેન્ટ, 100 રૂપિયામાં જોડી ફર્સ્ટ ક્લાસ તમારે બની જાય છે અહીંયા. અને અહીંયા તમે જુઓ તો ચશ્માથી માંડીને કિચન ચશ્મા, પછી બેલ્ટ, પછી સ્ટેન્ડ જે છે ચાવીના અને મોબાઈલના એ તમને મળી જશે. અહીંયા છોકરા માટેની અમુક રમકડા છે વસ્તુ એ તમને પણ મળી જાય છે, તમે જોઈ શકો છો. અને એની બાજુમાં આપણે જોઈએ તો બ્લેન્કેટની આખી દુકાન છે, તમને બ્લેન્કેટ જેવા જોઈએ તેવા મળી જાય છે. અહીંયા પણ શર્ટ 50ના જ મળે છે, તમે જોઈ શકો છો. અને અહીંયા તમને મળી જાય મુખવાસ, મુખવાસ રાખવાના મુખવાસિયા, પછી તમને સુબી મળી જાય રાધે કૃષ્ણની, પછી ઘડિયાળ તમને મળી જાય જેવી જોતી એવી. જોઈ શકો છો તમે અલગ અલગ ડિઝાઇનની ઘડિયાળો ઘણી બધી છે. અને અહીંયા તમને સુબી જોવા મળી જશે, અહીંયા પ્લેટ સેટ મળી જશે. અને અહીંયા મુખવાસ જે આપણે ભરીએ મુખવાસ, એ મુખવાસિયા મળી જશે. પછી શરબત સેટ મળી જશે. પછી અહીંયા લબ્બરની વસ્તુ તમને મળી જશે, જોઈ શકો છો. તગારા મળી જાય, પાટલા મળી જાય, ડોલું મળી જાય, મોટી ડોલ મળી જાય, એવી વસ્તુ તમને લબ્બરની બધી મળી જાય. અને અહીંયા તમને લોખંડની વસ્તુ જે આપણે કીધું છે કે સારણી છે, હુકડા છે, હુકડી છે. પછી આ તમને કંદોરો મળી જાય, જુડા કહીએ ને આપણે, કંદોરો જુડો જે કહેતા હોય છે. અને અહીંયા તમને મળી જાય તોરણ, તમને ભરતવાળા તોરણ અહીંયા તમામ પ્રકારના મળી જાય, તમે જોઈ શકો છો. જો અહીંયા અલગ અલગ ડિઝાઇનના અલગ અલગ બધા તમને તોરણ અહીંયા મળી જાય. કોઈ વસ્તુ એવી નહીં હોય કે અહીંયા નહીં મળે. ને આગળ તમે હાલો તો અહીંયા તમને ઝુમ્મર, તમને અલગ અલગ પ્રકારના તમામ જાતના ઝુમ્મર તમને અહીંયા મળી જાય. તોરણ પણ મળી જાય અને ઝુમ્મર પણ મળી જાય, બંને વસ્તુ અહીંયા મળી જાય. તમે જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારના તોરણ તમને અહીંયા દેખાય છે. જો ઘણી પ્રકારના તોરણ છે, તમને બધા મોતીના છે, ઓલા છે, બધાય તોરણ તમને અહીંયા મળી જાય. ઝુમર અને તોરણ બંને વસ્તુ અહીંયા મળે છે. બે વસ્તુ હું તમને ઝુમર જ બતાવું છું, તોરણ પણ અહીંયા મળે છે. અને આ જે વસ્તુ તમે જુઓ છો એ ટોટલ કપડાની જ વસ્તુ છે. એમાં પેન્ટ છે, શર્ટ છે, એ ટોટલ વસ્તુ તમને આ જગ્યા ઉપર મળશે. અને બગદાણાનો આ જે તમે છે એ ઠેલા છે, 50 રૂપિયાનો એક ઠેલો છે અને વ્યવસ્થિત મસ્ત ઠેલો છે. મેં જોયો થોડો.
આજે તમને છે પથારામાં કપડાં જ મળી જાય, જૂના કપડાં મળી જાય, નવા ઓલી બાજુ મળી જાય અને આ બાજુ જૂના તમને કપડાં મળી જાય. અને અહીંયા તમે જોવો તો શર્ટ અને પેન્ટ બે છે, 100ની જોડ, ગમે તારે તોડ ઉઠાય. 100 રૂપિયામાં તમને ફર્સ્ટ ક્લાસ થઈ જાય તમને. આમાં નાઇટી ને લેંગીસ ને એવું બધું અહીંયા મળી જાય છે તમને. એમ નહીં હોય કે આ વસ્તુ અહીંયા નહીં મળે, હરેક વસ્તુ તમને આ મળી જાય છે. તમે ક્યારેક આવો તો તમને ખ્યાલ આવે કે બગદાણા પૂનમનો મેળો કેવો હોય છે. અહીંયા બ્લેન્કેટ છે, તો તમને બ્લેન્કેટ એ મળી જાય. અહીંયા બ્લેન્કેટ ઘણી જગ્યાએ વેચાય છે, અહીંયા પણ વેચાય છે, બીજી જગ્યાએ પણ વેચાય છે બ્લેન્કેટનું. અને સારા સારા બ્લેન્કેટ તમને મળી જાય અહીંયા. જો આ પેન્ટ અને શર્ટ બે છે, તમે 100 રૂપિયામાં જોડ કરી શકો છો. કોઈ 150 રૂપિયાની જોડ થાય છે. જેવા પેન્ટ ને જેવા શર્ટ તમને હરેક પ્રકારનું હરેક ભાવમાં મળી જાય. અને આ જે છે એ જોવો છો એ ગોદડાનું કાપડ છે. તમારે ગોદડા, સફેદ ગોદડા બનાવવો હોય તો અહીંયા તમને કાપડ પણ મળી જાય. અને આ જે લાઈન છે એ બધી કાપડની જ લાઈન છે. શર્ટ છે, પેન્ટ છે, લેંઘા છે, નાઇટી છે, એવું બધું તમને અહીંયા મળી જાય છે. અહીંયા તમે જુઓ તો પકડ અને પાના તમને એ વસ્તુ મળી જાય છે. ચાકુ મળી જાય છે, પકડ, પાના, ડિસમિસ, એ બધી વસ્તુ તમને અહીંયા મળી જાય છે. તમે જોઈ શકો છો. આ એ નવા શર્ટ મળે છે પેકેટમાં. તમે એ વસ્તુ છે કે તમે એવું વિચાર કરો કે આ વસ્તુ નહીં હોય તો એ બને જ નહીં. હરેક વસ્તુ તમને અહીંયા મળી જાય. આ પણ 100 રૂપિયાનો થેલો છે, તમે જોઈ શકો છો, સરસ મજાનો. અને આ છે શર્ટ. શર્ટ તો 50 રૂપિયામાં અને 60 રૂપિયામાં મળે જ છે. અને આ ઠેલો છે એ 100 રૂપિયાનો છે. આ મેળાના કારણે અવાજ તમને થોડોક ઓછો આવશે, પણ જોવાની મજા આવશે. અને નાસ્તાની પણ સુવિધા છે અને જમવાની તો સુવિધા આશ્રમ તરફથી છે જ, પણ ના ન જવું હોય તો તમે નાસ્તો પણ કરી શકો છો. તમે જોઈ શકો છો. અને ભીડ એટલે જોરદાર ભીડ છે. તમે આમ પગ મૂકવાની જગ્યા ન મળે એવી બધી ભીડ છે. તમે જોઈ શકો છો, જોરદાર મેળો ભરાય છે. અને દર પૂનમે હોય છે, પણ આ ચૈત્રી પૂનમ છે એના હિસાબે મોટી પૂનમ ગણાય છે, તો વધારે માણસો જોવા મળે છે. પણ બને ત્યાં સુધી માણસો તો હોય જ દર પૂનમે. આ નવા પેન્ટ અને નવો શર્ટ તમને મળી જાય છે અહીંયા, તમે જોઈ શકો છો, નવો પેન્ટ અને નવો.